હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર. શુભ સવાર પછીનો દિવસ આપનો શુભ રહે એવી શુભેચ્છા સાથે આપણે આજનો વ્લોગનો શરૂઆત કરી દીધી છે. અને સવાર સવારનો નાસ્તો બધાને થઈ ગયો છે. મેં નાસ્તામાં કાંઈ નથી કર્યું, કાંઈ મતલબ કે એ આઈટમ આવે છે કાંઈ નથી કર્યું, એ મેં કર્યું છે. અને વનિતાબેને નાસ્તો કર્યો છે, ચા, તીખી ફાફડી, મોળી ફાફડી, પછી તીખા ગાંઠિયા, મોળા ગાંઠિયા, તો <laughs> જેટલું આપો એટલું ખાઈ લેવાનું.
આ એક જ તોડ્યું છે હો, કઈ જાજુ નથી કર્યું. ચા પીવી જ પડે ને સવારમાં.
ચા પીવી પડે અને ચા સાથે આવો તો નાસ્તા કરવો. એવું છે ગાઈઝ કે છે ને આજે જાગવામાં મારું મોડું થઈ ગયું, મતલબ કે સવારમાં ભાખરી અમે ક્યારેક જ બનાવીએ, તમને ખબર જ હશે ગાઈઝ કે આપણે સવારમાં નાસ્તો નથી કરતા, કારણ કે બપોરે આપણે 12:30 જમી લઈએ, એટલે સવારમાં જ્યારે ખાવું હોય અથવા તો ફ્રૂટ છે અથવા તો આવું છે કંઈક ચા હોય, ટોસ્ટ હોય, એવું બધું ખાઈ લે બધા થોડું થોડું એમ. તો મનીષા વહી ગઈ નાસ્તો કરીને અને આ નાસ્તો કરે છે. રાહુલે નાસ્તો કર્યો નથી ને મેં નાસ્તો નથી કર્યો, બે નાસ્તો નથી કર્યો, એટલે આપણે જલ્દી જલ્દી બનાવી નાખશું, કારણ કે રાહુલ કે મારે દાળ ભાત ખાવા છે એમ.
હા,
આપણે કાલે દાળ ભાત નહોતા બનાવ્યા, એટલે આજે આપણે દાળ ભાત શાક ને રોટલી મારે બનાવવું છે, તો જલ્દી બનાવી નાખીએ, તો પછી ટિફિન જલ્દી બનાવી નાખાય એમ. તો ગાઈઝ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. રાહુલ તું શું કરે?
બહાર જાઉં છું.
એમને એ આ શું પહેર્યું? આમાં ગરમી થાય છે આ જર્સીમાં. રાહુલ પાસે છે ને આવી જર્સી બહુ બધી, 3-4 જર્સી છે, આવી ગરમી થાય ને એવી રીતે. કા રાહુલ પાછો કે હું ગાડી મારી નહીં લઈ જતો, એટલી બધી ભૂખ લાગી ગઈ મારી રાહે ન રહી. હે
બીજા ટાઈમનું જો, બીજો ટાઈમ થઈ ગયો જમવાનો એમ.
હે તો અમારે જે એક એક ટાઈમનું હજી નથી મળ્યું અમને, અમારે રોટલી નસીબમાં નથી થઈ અને આ બીજા ટાઈમનું ખાવા મને જોયું. તો કાંઈ નહીં ગાઈઝ, એમાં એવું છે 1 વાગી ગયો, રાહુલ જમીને એનું મનીષાનું ટિફિન લઈને જાય છે અને મેં તે બનાવી નાખ્યું છે બધું, અને મારે જમવું છે તો જમી લઈએ અને પછી કંઈક આમ વ્યવસ્થિત તૈયાર થઈ જાય અને પછી બહાર જવાનું.
હમ તૈયાર થઈ જાય પછી ક્યાંક બહાર જેવી.
જો રાહુલને ફોન આવે, પછી બહાર જઈએ. હા, પેલા જમી લે, કામ બધું પતી ગયું છે, છેલ્લે જમવાનું જ હતું.
હમ હા, કામ કરી નાખ્યું પેલા. મેરી બન જા. હા હા હાલને એમ શર્માની મોડું થાય છે.
તો ગાઈઝ છે ને વનિતા છે ને હાડી પહેરે છે ને, તો એને હાડીના શેડા ફોલ શેડા ને દેખાડી દેતી નહીં, પછી હું પહેરું ને ત્યાં દેખાઈ જાય.
શેડા ફોલ કરાવવા છે. મારી ન્યૂ ન્યૂ સાડી આવી ગઈ છે.
ના ના દેખાડી દે, કાંઈ નહીં, આપણા ઘરના જ છે ને પોતાના જ છે.
તો
આખી નહોતી પોતાને કીધું તો પછી આખી ખોલીને
પણ આટલામાં એમને કેવી રીતે ખબર પડી જશે?
હા
તું તૈયાર થઈશ તો અલગ જ લાગો ને. હા હાલો તો
સાચી વાત છે ગાઈસ. તો આપણે મારે છે ને 2-3 સાડીઓ જે મેં ઓનલાઈન મંગાવી હતી ને એ આવી ગઈ છે, તો એને આપણે શેડાફોલ કરાવવા જવાનું છે. પછી એ થોડોક મણિદાનને પાવડર ને ખૂટી ગયું છે, પાવડર.
હા, વનિતાને તું જ લગાડતી જ નથી ને.
ના ના ગાઈસ, હું તો લગાડતી જ નથી. જો અત્યારે મેં બિલકુલ નથી લગાડ્યો.
અત્યારે મેં નથી લગાડ્યો.
નેચરલ.
હા, તો મેં તો કટાક્ષમાં કીધું, મેં તો લગાડ્યો.
હે તારા ઘરે હતું.
હા, થોડોક વધ્યો છે ગાઈસ, લગાડી દીધું. બાકી પાવડર ને એવું, મતલબ કે પાવડર એવું નહીં, મતલબ કે આપણે કટલેરી થોડીક વસ્તુ પીનઅપ ને આ મતલબ કે આ ઓલા હોય ને લૂઝર ને બટરફ્લાય ને બટરફ્લાય છે અમારા ઘરમાં સૌથી વધારે બધાને બટરફ્લાય ભાંગી જાય એમ.
બટરફ્લાય.
તો બટરફ્લાય ને એવું બધું ભાંગી ગયું, તૂટી ગયું છે, તો એ થોડુંક લેવાનું છે, તો એ લઈ લઈએ.
હા.
વરસાદ આવી ગયો છે તો જો બધું ભીનું ભીનું થઈ ગયું છે.
અરે વરસાદ આવે છે અને મારે તો આમ.
તાળું મારી દો સાના માના મેડમ,
મેડમ મેડમ તાળું જ નથી ને.
તાળું અંદર પડ્યું છે મેડમ. તો ઓહો, મારે પગ ભીના થઈ ગયા, પણ
આમ જો અહીંયા નથી તાળું, મારે ઉપર લેવાનું.
ના ના ન્યા જ છે, હું જોઈને આવી. તો ગાઈસ એમ એવું છે કે છે ને વરસાદ આવી ગયો છે ને ભીનું થઈ ગયું છે, અમારે શોપ હાવ નજીકમાં જ છે, તો એ જઈને વસ્તુ લઈને વહી આવી. ફોલસેડામાં માટે સાડી દેવાની હતી, એક શાક લેવાનું છે, શાક લેતા આવીએ. તો 20 મિનિટમાં મારે પાછું આવવાનું છે, કારણ કે 5 વાગે મારે રેડી થઈને 5 વાગે પાછું બહાર જવાનું છે આપણે.
તો ક્યાં ક્યાં ફરવું
ઓ my God, shutter અત્યારે જ ખોલ્યું. આપણે કેવું છે, જ્યારે આપણે વ્લોગની શરૂઆત કરીએ ને ત્યારે કોકને કોક ગાડી ચાલુ કરવાની થાય કાં શટર પાડવાનું થાય.
અત્યારે? હા
તો આપણે છે ને ગાડી હું બોલતી હતું, સાડી શેડા ખોલવા મુકાઈ ગઈ છે, કારણ કે એ ભાઈની શોપ ફરી ગઈ હતી.
સારું.
તો ત્યાંથી આપણે અહીંયા એડ્રેસ અહીંયા લેવા માટે સ્પેશિયલ આવ્યા.
હા
કટલેરી લેવાની હતી, કટલેરી લેવાય છે, શાક લેવાનું હતું, શાક લેવાઈ ગયું. તો આપણે છે ને પલ્લી ગયા છે.
અવાજ આવશે
જો આપણે બે લાઈ તને દેખાડી ભીના ભીના થઈ ગયા છે.
મારા માથે નાખી દે. હા સાચી વાત છે. જો કાર્ડ આપણે કાર્ડ આપ્યું છે. હા લેવા આવજે હવે તું.
કાર્ડ આપ્યું છે, સાચી વાત છે. લેવા મારે આવવું પડશે 2 દિવસ પછી કીધું છે, કારણ કે અહીંયા છે ને જ્યાં અમે મૂક્યું છે ને ત્યાં છે ને ટ્રાફિક હોય છે ગાઈસ, તો 2 દિવસ પછી લેવા આવવું પડશે.
હા
તો વરસાદ ચાલુ છે તો જોઈ લઈશ.
વરસાદ જો વહી ગયો, ફરી વહી ગયો.
એવું છે, તમારે રેડી થવાનું છે ને પછી શૂટમાં જવાનું છે, તો ઉતાવળ રાખી. હાલો.
હા જો પવન આવ્યો એટલે વહી ગયો લાગે.
હા, સાચી વાત છે. હું નથી
ટાઈમ
ટાઈમનું મેનેજમેન્ટ વિખાઈ ગયું છે એમ ને.
બો
તો ગાઈસ જો આપણે આખી રીંગણીનું એવું મસ્ત મજાનું મસાલેદાર શાક બની રહ્યું છે. જો મસાલાવાળા રીંગણા મસાલો ભરાઈ ગયો છે, એમાં ડુંગળી આપણી મતલબ કે મૂકી દીધી છે, વનિતાબેન એનું મતલબ સાફ કરી નાખ્યું છે, કચરા પોતાને એવું કરી નાખ્યું છે, અને મારે મારો લોટ બાંધવાનો બાકી છે.
સટાસટ
તો ગાઈસ આપણે શૂટમાં જવાનું હતું ને કેન્સલ રહ્યું છે, અને પછી અમારે બધી બહુ બધી બહુ બધી લપ કરી નાખી અમે અત્યારે બહુ બધી.
તે નાખ્યા બટેકા. બોલો બોલો.
હા ગાઈસ કેવું છે? હા, તને એવું બધું મારી ભૂલું બહુ તને યાદ રહે.
હા બોલો, ડુંગળીની જગ્યાએ બટાકા નાખી દીધા પેલા.
હા ગાઈસ એવું થયું મારે આજ લપમાં લપમાં ખબર નહીં આમ બહુ બધા કોલમાં એમાં વાત કરતા કરતા ખબર જ ન રહી મને કે પોતા મારે છે, ખબર જ ન રહી મને કે મારે છે ને ડુંગળીના વઘાર કરવાની જગ્યાએ ડુંગળી નાખવાની જગ્યાએ બટેટા નાખી દીધા પહેલા.
આગી લે.
એટલે એમાં એવું છે ગાઈસ, આપણે છે ને પહેલાં રીંગણાનું શાક બનાવે, પણ રાહુલને આખી રીંગણાનું શાક ઓછું ભાવે, એટલે એના માટે આપણે આટલા બટેટા નાખશું. જે બટેટા મેં તળી નાખ્યા છે, પણ ચાલશે ગાઈઝ. તો અત્યારે એવું નથી કેવું કે કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, પણ તોય કન્ટિન્યુ જ રહેજો વ્લોગમાં
કન્ટિન્યુ રહેવાનું હોય.
ગાઈઝ, તો કન્ટિન્યુ જ રહેશે વ્લોગમાં.
હા તો બસ તો કરવા મને.
સારું, જા મારે તને મારે શૂટ કરવું જ ન પડે. હું કેવા કેમેરો
એ લે હું કરું લે.
તમને ગાઈસ, તમે નોટિસ કર્યું હશે કે આખા વ્લોગમાં છે ને ક્યારેક રાહુલ અમારો Vlog જોતો હોય ને તો મને એવું જ લાગે હું જ બોલું છું આખા વ્લોગમાં.
બોલ છે, હું જ બોલું છું.
નકરો મારે તો અહીંયા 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 એવો મારો જ અવાજ નકરો આવતો હોય આખા વ્લોગમાં, એવું મને લાગે.
આનો આવતો હશે ફિલહાલ તો.
આનું આ પકડે એનું એવું બસ જો એવું છે.
હા, અવાજ આવતો હશે એનો ખૂબ ખૂબ તોય હાલશે.
મને છે ને એવું જ લાગે કે મારો એકનો જ અવાજ આવતો હોય, આ લોકો કોઈ બહુ બોલે જ નહીં.
હા, તો કાબર જેવી બોલ બોલ કરો એટલે.
અને મારો અવાજ મને એમ લાગે મારો અવાજ કેટલો પાતળો છે, પણ તો મને ગાવાની મજા આવે.
જા જા ને મને બેસુરો છે.
આખી તે રીંગણીનું શાક બનાવ્યું.
વાહ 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 વાહ.
વાહ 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 વાહ. સિંગરમાં હાલો ને હું કાંઈ નહીં, હાલો મને પેલા રાંધી લેજો.
ના ના, ભજનમાં.
હાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
હા, જોઈએ આપણે પરી શું કરે છે. પરી બહુ તૈયાર થાય છો.
તને ગોતું ગલીએ ગલીએ ભટકી.
હા, મેચિંગ બ્રેસલેટ, વાહ ભાઈ વાહ.
મેચિંગ મેચિંગ. આમાં છે ને ગાઈસ મારું ઓલું હતું ફૂદડું, પણ એ નીકળી ગયું છે, પણ કાંઈ નહીં ચાલશે. આનો કલર થોડોક આવો હાવો ડાર્ક બ્લુ હતો, પણ આવો થઈ ગયો છે ને લાઇટ, તો મારા ટી શર્ટ હારે મેચ થાય છે ગાઈસ. તો આજે આપણે જો તૈયાર થઈ ગયા છીએ, આપણે તૈયાર થયા તો આપણે બહાર બીજે જવા માટે, પણ હવે આમ બીજે બહાર જઈએ છીએ ત્યારે આપણે જઈએ છીએ ક્યાં ગાઈસ?
ચાલે બધું. હાલો છે ગરબા ક્લાસમાં નહીં પરી?
તો ગાઈસ અમે ફાઇનલી આજે આપણે ગરબા ક્લાસમાં જઈએ છીએ, પણ આજે આપણે ગરબા ક્લાસનો Vlog શૂટ નહીં કરીએ.
હા, લે લે, તને દેખાડો, તને બહુ બોલવાનું છે.
આપણે એવું લાગે ને તો જે દિવસે ટાઈમ મળે તે દિવસે આપણે સ્પેશિયલી ગરબા ક્લાસનો Vlog શૂટ કરશું, વિડીયો બનાવશું, Vlog બનાવશું.
વીડિયો બનાવશો.
આજે તો આપણે નહીં શૂટ કરી શકીએ.
અમને રીલ બનાવી ગરબા ક્લાસનો કહું છું, એમ કહેતા હતા કે રીલ બનાવી હોય તો કાલે, કાલ આપણે ટાઈમ નથી એમ.
હા સાચી વાત છે. તો તું નથી લાગતી દીપડી હો?
નથી લાગતી?
ના ના,
મને લાગ્યું હું દીપડી થઈ ગઈ છું, કેમ કે
એમ કહેતી હતી કે હું દીપડી લાગુ છું કે એમ મને કહેતો એમ, કારણ કે એને ગાઈસ મસ્કારા કર્યા હતા એમ.
હા, નહીં લાગતી હોય.
એટલે તો ગાઈસ જો કેટલા વાગી ગયા છે? 12:15 થઈ ગઈ છે, 12:15 થઈ ગયા છે.
ચમકાવું છું.
લાલ લાલ ચમકાતી થોડીક વિડીયોમાં લાલ લાલ લાગતી હતી, કારણ કે આપણે ગરબા રમીએ અને આમ કેમ ગરમીને એવું થઈ જાય તો નાઈને બેઠા છીએ અત્યારે.
પણ હું તો નાઈ આવી.
અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને અત્યારે ફ્રી થયા છીએ અત્યારે આપણે. તો હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. મને જો ને કેવા Vlog બનાવીએ, હા, અને કેવી કમેન્ટ તમે મતલબ કે કમેન્ટ અમે જોઈશું, તમારી રિપ્લાય બી આપશું, અને કે તમારે કેવો Vlog જોવા માંગો છો એવી કમેન્ટ કરજો તો અમે એવા Vlog બનાવશું આગળ.
બધું કરજો, મતલબ કરજો. જોવા છે એ બી કહેજો. હા,
આ શ્રાવણ મહિનામાં તો નહીં મેળ આવે, પણ એના પછીના મહિનામાં અમે બનાવશું ચોક્કસ, કારણ કે શ્રાવણ મહિનામાં તો આપણે અમારા ડિસાઇડેડ Vlog આવશે, કારણ કે ડિસાઇડેડ Vlog આવશે ગાઈસ.
સાચી વાત. હા, અમારે નવું કંઈક નવું લાવવાના છીએ અમે.
તો તમે છે ને હવે શ્રાવણ મહિનામાં રેડી થઈ જજો, કારણ કે હવે આપણા શ્રાવણ મહિનાના
તે મને પૂરો કરવા દીધો તને કેટલું બોલી ગઈ.
એટલે લગભગ શ્રાવણ મહિનામાં આપણે આ ચેનલમાં તે I think 30 video મંદિરના, હા 30 નહીં 20,
30 ને 30 નો આવે ને.
20 જેવા આવે તો જેટલા આવે એટલા.
જેટલા આવે એટલા, મતલબ કે આ મહિનામાં તમને 40એક Vlog જોવા મળશે આ મંથમાં જ તે, પણ ટૂંકા ટૂંકા શોર્ટ શોર્ટ Vlog આવશે, પણ 40 I think.
પણ મજા આવશે.
હા, અને તમને જોવાની બી મજા આવશે અને હા, નાના અમથા Vlog આવશે તો તમને મજા આવશે ગાઈઝ.
જલ્દી પતી જશે એટલે મજા આવશે.
તો કાંઈ નહીં ગાઈઝ, હવે Vlog આપણે અહીંયા પૂરો કરી દઈએ. તમને જો અમારો Vlog પસંદ જ આવ્યો હશે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો અને બધા ખુશ રહેજો, હેપી રહેજો. રાધે રાધે, રાધે રાધે.
રાધે રાધે. Bye bye.